હેલો મિત્રો, good morning my YouTube family. તો કેમ છો બધા, મજામાં? જય દ્વારકાધીશ. તો હું છું તમારો પ્યારો PakoAyar. તો આજે આપણે તાજે તાજો વ્લોગ લઈને આવી ગયા છે, સ્કીપ ના કરતા, મજા આવશે જોવાની. ને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે સવાર સવારમાં ઉઠી ગયા છે, બગીચેથી પણ આવી ગયા છે. તો હવે જમવામાં રોટલી બને ગરમ ગરમ. તો આપણે આજે પકોડું ખાઈએ, તો તમને બતાવીએ કેવી રીતના પકોડું ખવાય અને કેવી રીતના બનાવાય. ચાલો, તો ગરમા ગરમ રોટલી બને અને પકોડું જો આવી રીતના કંઈક હોય. માખણેથી પેલા આખી રોટલી સુરસુરતી સોપડી નાખવાની, હબો માખણ નાખી ને સોપડી નાખવાની. જો આખી આખી સોપડી નાખવાની એટલે આખું માખણ માખણ રોટલી થઈ જાય, એટલે ખાવાની મજા આવે તમને. આમાં પછી જો આ ખાંડ છે, તો એ ખાંડ બધીમાં આખી રોટલીમાં નાખી દેવાની શારી કોર થોડી થોડી, એટલે ગેરી ગેરી મજા આવે. જોઈ લો, આજ તો પકોડું ખાવાની મજા જ આવી છે, કંઈ ઘટે નહીં એવી. બસ ખાંડ એટલી જ હોય, બાકી હવે શિયાળો છે, શરદી થઈ જાય. હવે જોઉં પકોડું વારે કેવી રીતના પકોડું વરાય. જાઓ, આ જો આ પકોડું થઈ ગયું, જોઈ લો. તો જો હવે આ પકોડું તૈયાર થઈ ગયું ને હવે આપણે ટેસ્ટ લઈએ અટાણે. મજા આવે, કંઈ ઘટે નહીં, પણ ખાંડ ઓછી રાખજો, બાકી શરદી થઈ જાય, શિયાળો છે. જોઈ જાઓ, તો આપણે ખાઈ લઈએ હવે પકોડું. તો પકોડું ખાવાની તો મજા જ આવે, પણ આ કંઈક સ્પેશિયલ વસ્તુ છે, જોઈ લો, મારા પપ્પાની સ્પેશિયલ ચટણી છે. તો મમ્મી, આ કેવાથી બને?
કોથમીર, લસણ, ધાણા જીરાનો મસાલો, ગરમ મસાલો.
કોથમીર, લસણ, ધાણા જીરાનો મસાલો, ગરમ મસાલો ને એ બધી મિક્સ કરીને કૂટડી બુટડી ખાંડ બાંડ નાખીને ખાવાની મજા જ આવે. આ જો કંઈ ઘટે નહીં. આ તમે બનાવીજો, ટ્રાય કરજો કોક દીક, મીઠી તીખી ને બધી લાગે. એ પકોડા તો ખાવાની મજા જ આવી ને ભેગી ચટણી હતી, મારા પપ્પાએ બનાવી હતી, એ તો કંઈ ઘટે નહીં એવી હતી. તમારે બનાવવી હોય તો ટ્રાય કરજો કોક દીક, મજા આવી છે. તો હવે કપડાં બદલાવી ને હવે નર્સરીએ જઈએ. તો આપણા જીયનભાઈ પતંગ સગાવે, તો ચાલો આપણે જોઈએ. પતંગ ઉડાડે, ખેલ કરે. આ જો પવન નથી ઉડતી પતંગ. જોઈ લો, જા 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 જા, <laughs> પડી જ જાય. જા, આ જો પતંગનો હરિયો કાઢી નાખ્યો. <laughs> કિન્ને કાઢી નાખ્યો જીયાન? માનવે કાઢી નાખ્યો. જો ફિટ કરે હવે હરિયો, ફિટ કરી દે હેરખોથી.
તો ફિટ થઈ ગયો, જોઈ લો, કમ્પ્લીટ થઈ ગયો. હવે
આવી રીતના આપણે હવે પતંગ ઉડાડવા ઘરે જવાનું છે.
તો ઘરે જઈએ, <laughs> તો ઘરે જાય, અહીંયા પવન નથી આવતો, જોઈ લો.
તો હાલો ટાટા.
તો હવે જીયાનભાઈ ફિરકી હકલે, જો વીટવે પાછી જો. તો હવે નાહી લીધા, હવે પાછા નર્સરીએ જઈએ ને આમ જો નજારો તમે ખાલી જોવો, આમ કઈ ઘટે નહીં ભાઈ નજારો, ગામડાનો નજારો એટલે. તો આજનો વ્લોગ આપણે પૂરો કરીએ. મારી ચેનલને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દો ને યાર. હું લબડાવો કરી દીજો, વાંધો નહીં. તો આવતા વ્લોગમાં મળ્યા. ટાટા.